ભીલડી પંથકમાં આજે બપોર બાદ ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત અંધારપટ છવાયો. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છવાયેલ છે અને અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડ્યો છે. ત્યારે ડીસા તાલુકાના ભીલડી પંથકમાં આજે આખા દિવસના બફારા પછી બપોર બાદ ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બપોર બાદ પડેલા વરસાદથી જનજીવન પર પ્રભાવિત જોવા મળ્યું. ધોધમાર વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું, જ્યારે મોટાભાગે ખેતી કાર્યમાં વ્યસ્ત ખેડૂતો માટે આ વરસાદ કૃપા સમાન સાબિત થયો છે. વરસાદ પહેલા કાળઝાળ બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારબાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. 3 દિવસથી છવાયેલ વરસાદી વાતાવરણમાં આજે બપોર બાદ ધોધમાર વરસાદ વરસતા વિસ્તારમાં હવામાન ઠંડુ બનતા લોકોમાં આનંદ છવાઈ ગયો છે. ખેડૂતોમાં આશા છે કે આ વરસાદથી ખેતરોને હરિયાળીથી છલકાવી દેશે. આ નક્ષત્ર સારું હોવાથી ખેતી માટે અમૃત સમાન ગણાતા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.